હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 9 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 10 ગુરૂત્વાકર્ષણમાં આપણે એક્ઝામ્પલ છેલ્લે બે સોલ્વ કર્યા હતા. તો આજે આપણે પૃથ્વી પર તેમજ ચંદ્ર પર પદાર્થનું વજન કઈ રીતે ગણી શકાય, તેની ગણતરી કઈ રીતે થાય તેના વિશે અભ્યાસ કરવાનો છે. પહેલું એક્ઝામ્પલ છે, 30 કિલોગ્રામ દળ ધરાવતા પદાર્થનું પૃથ્વી પર વજન તેમજ ચંદ્ર પર વજન કેટલું હશે? અને તમને કીધું છે કે જી બરાબર 6 GM અને અહીં ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય 9.8 છે લેવાનું છે. વજન શોધવા માટેનું સૂત્ર છે ડબલ્યુ બરાબર mg. આપણે પહેલાં શોધી છે પૃથ્વી ઉપર વજન. તો આ જે છે એ વેઇટ ઓફ અર્થ, પદાર્થનું દળ કેટલું છે? 30 કિલોગ્રામ, એટલે એમની જગ્યાએ આવે 30. જીનું મૂલ્ય તમને કીધું છે 9.8. ચાલો, આ જે 30 ગુણ્યા 9.8 કરશો એટલે 294 અને 294. વજન છે એક પ્રકારનું બળ હોવાથી એનો એસઆઈ એકમ થાય છે ન્યૂટન. એટલે જે પદાર્થનું દળ 30 કિલોગ્રામ હોય તેનું પૃથ્વી પર વજન હશે 294 ન્યૂટન. હવે આપણને અહીંયા હિન્ટ આપી દીધી છે, તો ચંદ્ર ઉપર વજન શોધવા માટે જે પદાર્થનું પૃથ્વી ઉપર વજન છે એના કરતાં ચંદ્ર ઉપર છઠ્ઠા ભાગનું થાય, એટલે ડબલ્યુ ઈ બરાબર 6 ઇન્ટુ ડબલ્યુ મૂન, એટલે કે વેઇટ ઓફ મૂન. હવે આ 6 છે એને તમે આ સાઈડ જવા દો, ડબલ્યુ ઈ બાય 6 બરાબર ડબલ્યુ એમ. આપણને પૃથ્વી પર વજન પદાર્થનું મળ્યું હતું 294 અને ડિવાઇડેડ બાય 6 બરાબર ડબલ્યુ એમ. આનું તમે ભાગાકાર કરશો એટલે 49 ન્યૂટન મળશે. એટલે આપણને પૃથ્વી ઉપર વજન મળ્યું હતું 294 અને એના છઠ્ઠા ભાગનું દળ હશે, સોરી, વજન હશે ચંદ્ર ઉપર, એટલે કે 49 ન્યૂટન જેટલું આપણને વજન છે એ પૃથ્વી ઉપર, સોરી, ચંદ્ર ઉપર એ પદાર્થનું મળશે. ત્યાર પછીનો એક્ઝામ્પલ છે, જે પદાર્થનું પૃથ્વી ઉપર વજન 196 ન્યૂટન હોય તે પદાર્થનું દળ કેટલું હશે? તો સૂત્ર આપણે આ જ વાપરવાનું છે, ડબલ્યુ બરાબર mg. આપણને વજન આપેલું છે 196 બરાબર દળ શોધવાનું છે અને ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય છે 9.8. તો અહીંયા ગુણાકારમાં હોવાથી આપણે દળ જોઈ છે એટલે આને બરાબરની સામેની સાઈડ જવા દઈએ તો એ છેદમાં આવતા રહેશે 9.8.
ગુણાકાર, સોરી, બરાબર એમ. એટલે આપણને આવું મળશે 196ના છેદમાં 9.8 બરાબર એમ. હવે અહીંથી પોઈન્ટ કાઢી અને એનું ઝીરો ઉપર લગાડી દો અને છેદમાં આવશે 98 બરાબર એમ. અને 98 દુ 196 થાય અને 10 ગુણ્યા 2 એટલે 20, અને દળ હંમેશા કિલોગ્રામમાં હોય એટલે આપણને દળ મળશે 20 કિલોગ્રામ. એટલે આ રીતે આપણે જો વજન આપ્યું હોય તો દળની ગણતરી કરી શકીએ અને દળ આપેલું હોય તો એ આપણે કોઈ પણ પદાર્થનું વજન છે શોધી શકીએ. એટલે એનો આન્સર હશે 20 કિલોગ્રામ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.